નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રામગઢ પ્રાથમિક શાળા દ્વારા પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. પ્રાથમિક શાળામાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં સંસ્કૃતિના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમો જે છે તેમાં ખૂબ જ મોટી સંખ્યામાં શાળાના બાળકો દ્વારા ભાગ લેવામાં આવ્યો. આઝાદી બાદ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ બંધારણના રચના કરવામાં આવી હતી અને ત્યારથી જ ગણતંત્ર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો જેને જ અંતર્ગત Vadodara રામગઢ ખાતે પ્રાથમિક શાળામાં ઉજવણી કરવામાં આવી. તો ઉજવણીમાં અનગઢ ગામના ડેપ્યુટી સરપંચ સુરેશભાઈ ગોહિલ, નંદેસરી જીઆઈડીસીના ચેરમેન બાબુભાઈ પટેલ, નંદેસરી જીઆઈડીસીના કમિટી સભ્ય વિપુલભાઈ પટેલ તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં ગામના આગેવાનો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ રામગઢ પ્રાથમિક શાળામાં પંચોતેરમાં ગણતંત્ર દિવસની નિમિત્તે જે ઉત્સવ નિમ ઉત્સવ ઉજવવામાં આવ્યો, તેમાં નંદેસરી જીઆઈડીસીના પ્રમુખ શ્રી એવા બાબુભાઈ પટેલ શ્રી, સાથે સાથે વિપુલભાઈ પટેલ શ્રી તથા તથા ગામના અગ્રણીઓ, વડીલો, બહેનો તથા ઘણા નાગરિકો હાજર રહીને જે હર્ષોલ્લાસનો જે બાળકોના સાંસ્કૃતિક કાર્યક્રમોનો નિહાળ્યો એ બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આજ રોજ પંચોતેરમાં ગણતંત્ર દિન નિમિત્તે રામગઢ પ્રાથમિક શાળામાં ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમના અતિથિ વિશેષ તરીકે આદરણીય શ્રી જીઆઈડીસી નંદેસરી જીઆઈડીસીના પ્રેસિડેન્ટ શ્રી બાબુકાકા ઉપસ્થિત રહ્યા. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો નિહાળ્યા તથા શાળા દરમિયાન ચાલતી વિવિધ પ્રવૃત્તિઓથી આચાર્યશ્રી એ માહિતગાર કર્યા. આ બધું બાબુકાકાએ સંપૂર્ણ રીતે કાર્યક્રમ નિહાળ્યા બાદ શિક્ષકોના શ્રમની, એમના કાર્યની ખૂબ પ્રશંસા કરી અને આગામી દિવસોમાં બગીચા અર્થે જે કંઈ પણ કામગીરી કરવાની હશે તે હું કરી આપીશ એવો વિશ્વાસ અમને આપ્યો છે. તે બદલ અમે બાબુકાકાનો ખૂબ ખૂબ આભારી છીએ.